જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખમણ. ખમણ બનાવવા માટે મેં બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, એક ઈનો સોડા લીધી છે, એક ચમચી લીંબુના ફૂલ લીધા છે, પાંચ ચમચી ખાંડ લીધી છે, મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે અને એક ગ્લાસ પાણી લીધું છે. સૌપ્રથમ આપણે એક બાઉલમાં એક ગ્લાસ પાણી રેડી લઈશું અને એમાં પાંચ ચમચી ખાંડ જે લીધી છે એ ઓગાળી લઈશું. આપણે ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે એમાં એક ચમચી લીંબુના ફૂલ લઈશું અને એ હલાવી લઈશું. જે રીતે ખાંડ ઓગાળી હતી એ જ રીતે લીંબુના ફૂલ ઓગાળી લઈશું. આપણે લીંબુના ફૂલ ઓગળી ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઓગાળી લઈશું. આપણું મીઠું ઓગળી ગયું છે. હવે એમાં ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ આપણે હલાવીએ ત્યારે જે સાઈડ હલાવતા હોય તે જ સાઈડ હલાવીશું, એટલે મિશ્રણ સરસ તૈયાર થઈ જશે. તૈયાર થઈ ગયું છે. હવે આમાં એક ઈનો સોડા એડ કરી લઈશું. એટલે સરસ આથો આવી જશે. આપણે જે સાઈડ હલાવતા હોઈએ એ જ સાઈડ હલાવવાનો, એટલે લોટ સરસ ફૂલી જશે. આપણો લોટ સરસ ફૂલી ગયો છે. હવે બે મિનિટ સુધી ઢાંકીને રાખી લઈશું. મિશ્રણની બે મિનિટ થાય ત્યાં સુધી આપણે પાણી ગરમ કરી લઈશું. આપણે ડીશમાં થોડું તેલ લઈને આ રીતે તેલ લગાવી લઈશું ફરતે ડીશની. આ રીતે આપણે એક કુકરમાં ડીશ રાખી લઈશું અને મિશ્રણ અંદર રેડી લઈશું.
આ રીતે આપણે ઢાંકણ વાંખી દઈશું. દઈશું આપણું ખમણ તૈયાર થઈ છે કે નહીં. ચપ્પુ આ રીતે અંદર નાખીશું, ચોટે નહીં એટલે ચડી ગઈ, ચોટ્યું નથી. આપણે ખમણ આ રીતે બહાર કાઢી લઈશું. આપણે એક પેનમાં એક ચમચી તેલ લઈશું અને ગેસને ઓન કરી લઈશું. તેલ ગરમ થાય ત્યારે આપણે રઈ એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં રઈ એડ કરીશું. મેં પહેલેથી મરચાં કાપીને રાખ્યા હતા તે એડ કરી લઈશું. મેં પહેલેથી ખાંડનું પાણી બનાવીને રાખ્યું હતું તે એડ કરી લઈશું અને પાણીને ઉકળવા દઈશું. પાણી આપણું સરસ ઉકળી ગયું છે. હવે તે આપણે ખમણમાં એડ કરી લઈશું. આપણે ખમણના પીસ કરી લઈશું. આપણા ખમણના સરસ પીસ થઈ ગયા છે. હવે એમાં આપણે જે ખાંડનું પાણીને મરચાં વઘારેલા હતા તે એડ કરી લઈશું. આ રીતે ચમચી ઉપર પાણી લઈ અને રેડીશું. મરચાં વઘારેલા ખાંડનું પાણી. આપણા ખમણ સરસ રોજ એવા પોચા બની ગયા છે. જો છે ને રોજ એવા. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે.